તો કલકત્તાની ઘટનાને લઈ અમદાવાદમાં પણ વિરોધ પ્રદર્શન યથાવત છે. બીજે મેડિકલ કોલેજમાં તબીબ વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો છે. તબીબ પર થતા હુમલા અંગે નાટક ભજવી વિરોધ કરવામાં આવ્યો. સિવિલના તમામ જુનિયર તબીબો વિરોધમાં જોડાયા હતા. કાળી પટ્ટી બાંધી તબીબોએ વિરોધ નોંધાવ્યો હતો. સિવિલ કેમ્પસમાં તબીબ વિદ્યાર્થીઓની સુરક્ષાની માંગ પણ કરાઈ છે.
નાઇન ઓગસ્ટની રાત્રે તમને ખ્યાલ હશે કે કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજની અંદર જે ફિમેલ રેસિડેન્ટ ડૉક્ટર ડ્યુટી કરી રહ્યા હતા, એમની સાથે રેપ વિથ મર્ડરની ઘટના બની, જે જઘન્ય અપરાધ હતો. એ બાદ અમે શાંતિપૂર્ણ રીતે પ્રોટેસ્ટ કર્યો, કેન્ડલ માર્ચ નીકાળી હતી અને પછી ચૌદ ઓગસ્ટની રાત્રે પંદરસોથી વધારે લોકોનું ટોળું આવી અને હોસ્પિટલમાં જે જગ્યાએ ક્રાઇમ સીન થયો હતો એમને વેન્ડલાઇઝ કરવાની, એમને તોડવાની ટ્રાય કરી, એવિડન્સને ગુમરાહ કરવાની ટ્રાય કરી. આ દરમિયાન કોલકાતા પોલીસની હાજરી હતી, તેમ છતાં આ ઘટના બનેલી છે. એ માટે જો ડૉક્ટર પોતે સેફ નહીં હોય, પંદરસો લોકોનું ટોળું આવીને આવી રીતે ત્યાં સ્ટાફ નર્સ જે ડ્યુટી કરતી હતી એમને પણ બળાત્કારની ધમકીઓ આપવામાં આવી, ત્રીસ જેટલા ડૉક્ટરો તો એમને માર મારવામાં આવ્યો. એટલા માટે એના વિરોધમાં અમે All Gujarat Doctor Medical Association છે, એમણે જે જુનિયર ડૉક્ટરનું એસોસિએશન છે, એમણે પ્રોટેસ્ટ જાહેર કર્યો છે.
રેસિડન્ટ ડૉક્ટર સાથે દુર્ઘટના બની એના વિરોધમાં અમે આજે પ્રોટેસ્ટ જાહેર કરેલો છે, જે શુક્રવારથી સોળ ઓગસ્ટથી સવારથી અમે શાંતિપૂર્ણ પ્રોટેસ્ટ ચાલુ કર્યો છે, જે અત્યારે પણ ચાલુ છે. અમારી માગ એકલી જ છે કે જે રેસિડન્ટ ડૉક્ટર છે, જે કામ કરે છે, તેમને સેફ્ટી એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરવું જાય. જે ફિમેલ રેસિડન્ટ બી ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન કામ કરતા હોય છે. અત્યારની જે હાલ સિચ્યુએશન જોવા જઈએ તો જે આરજીકર મેડિકલ કોલેજના વિદ્યાર્થી તથા રેસિડન્ટ ડૉક્ટરો છે એમના ઉપર વારંવાર હુમલો થઈ રહ્યો છે, જે બારથી પંદરસો ડૉક્ટર પંદરસો માણસો આવી અને એમના ઉપર હુમલો કરી રહ્યા છે. અત્યારે જ રિસેન્ટમાં આપણે જોયું છે, સોળ તારીખે એમના ઉપર હુમલો, ચૌદ તારીખે રાત્રે હુમલો કરવામાં આવ્યો, એના પછી બી પોલીસ પ્રોટેક્શન આપવામાં સરકાર અસમર્થ રહી છે. અમારી માગણી એટલી છે કે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ દ્વારા જે ડૉક્ટર કામ કરે છે, જે રેસિડન્ટ, જે ફિમેલ ડૉક્ટર કામ કરે છે, એ લોકોને એટલીસ્ટ જે જગ્યાએ એ લોકો કામ કરે છે ત્યાં સેફ્ટી એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કર્યું જાય, જે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટથી અને જે બીજી જે છે સીસીટીવી કેમેરા લગાવવા જાય, જે પોલીસ પેટ્રોલિંગ ચાલુ કરવું જોઈએ.